Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ. હાલો જમવા.
તો આજે શું કહેવાય કે ફેવરેટ આવી ગયું છે
ફેવરેટ ફેવરેટ થેપલા,
થેપલા. જો કે મોસ્ટલી બધાના ફેવરેટ હશે, પણ આશીષના ટાઢા થેપલા ફેવરેટ છે.
ટાઢા થેપલા.
સેવ ટમેટોનું શાક મેન્યુ તો કાલનું જ છે. આપણે ખીચડી લ્યો, મરચા ચટણી લેવી છે લાલ મરચાની.
લઈ લે કાંઈક.
તો ઇન્ડિયાએ આશીષ એવું કરતા સાંજે થેપલા કર્યા હોય ને ત્યારે એક બે જમે ને એમ કે મારી માટે સવાર માટે રહેવા દેજો, અને ટાઢા થેપલા બહુ ભાવે. તો હવે અત્યારે ટાઢા થેપલાની જમાવટ કરવાની છે, હે ને?
ફૂલ ખાઈને હુઈ જવાનું છે હવે.
હે
ફૂલ ખાઈને હુઈ જવાનું.
નાઈટ હોય તેમ જ હોય ને, ખાઈને ખાઈને જો કે હુવાય નહીં
ફૂલ ખાઈને આપણે ફૂલ ફૂલ ખાઈને ત્યાં હુઈ છે. આજે ફૂલ ખાઈને હુવાનું.
તો ફૂલ ખાઈને હુઈ જાવ, સારી ઊંઘ આવી જાય. બીજું હું જમાવો ત્યારે હવા 3 વાગ્યા ત્યાં અંધારું જ જો કેવું થઈ ગયું, સાંજ પડી ગયું. એ વાલો હુઈ જાવ બધા. કરીવા કેમ તું દાંત કાઢશો? હે
બિસ્કિટ નતા મળતા કે.
તું બચી ગઈ, તું ગોતવા ન ગઈ કા, એટલે તને દાંત આવે. મળ્યા કે નહીં? હેલો જો ત્રીજું ગયું છે. ત્રણ જણા ત્રણ બિસ્કીટ ગોતવા ગયા છે. અરે મારા ઘનશ્યામ નો મળ્યા. લાઈટ કરો તો અહીંથી આડા હવળા થઈ ગયા છે. અહીંયા જ પડ્યું બિસ્કીટનું પેકેટ.
હવાઈ જાય, હવાઈ જાય, પછી ખુલ્લા મૂકો ને એટલે
એમને તો મોઢામાં બોલતાય નથી. ગોતોમાં ઈ બિસ્કીટનું પેકેટ હું લઈ ગયો તો એમાં કેવા માણસ છે, બધાને એમ થાય બહુ હોજા, પણ આવી રીતે હેરાન કરે માણસોને. જો
તમે હેરાન કેવાય ક્યાં વાત.
ઓલાને ગોતે છે, અહીંથી આમ રાયડું નાખીશ કે ન્યાસ પડ્યું છે, હરખું જો, એક જોવાઈ ગયો, બીજો, ત્રીજો ને ચોથો, એમ નહીં આમ સારે આંધળા શું? તો એમને ચાર જણા તમે અહીંથી મોકલા, તમે કીધું હતો ભાઈ એ નથી, હું નાસ્તામાં લેતો ગયો તો એમ.
મારા હું વસ્તુ કહેવાનું હોય જ, મજા કે એટલું ખાલી કહી દેવાય એમ.
હા પણ વાંધો નહીં, અમે જોઈજો કા ગોતતા છો તે જો તમે ગોતવા દેવી છે કે નહીં ખબર હોય ને અમને કાંઈ પડી છે એમ. તો હવે હું તમને તો કહું જ નહીં, ગોતવા જ દઉં, ગોતી લો નિરાતે, પછી તમને કહું કે અહીંયા નથી એમ, ઈ અહીંયા હતું એમ. જો તમે કા છોકરાઓ હે ને અપા રોંગ કર્યું કે રાઈટ કર્યું પપ્પાએ? હે ખોટા જો બે ફુવાના ચમચા ને પપ્પાના, એનું એક સાચું બોલ્યો.
નીચે કોલેજ
તો હવે ભોજન આવી ગયા છે કિચનમાં. રસોઈ બનાવવાનું બિલકુલ મન નથી, સુઈ જવાનું મન થાય છે. કા કૃષ્ણા?
ઠંડી કેટલી છે પણ આજ.
વેધર એવું છે તો ને અહીંયા બાજુમાંથી આવી ગઈ છે દાબેલી, કેમ કે હિરલબેનના સનનો સન્ડે બર્થડે હતો ઇન્ડિયા, પણ અત્યારે એને એનું સેલિબ્રેશન કર્યું તો છોકરાઓએ ખાઈ લીધી. હવે બે દાબેલી બચેલી છે. કૃષ્ણા, થેપલા, ખીચડી, શાક બધું પડ્યું છે, તો ભગવાનને ધરવા થોડીક ભાખરી કરી નાખીએ.
ખાઈ લઈ પેટ પૂજા કરીને પાછા સુઈ જાય.
મારે જોબે જવાનું છે, તારે આજ હોવાનું છે.
મારે 4 દિવસ કન્ટિન્યુ રજા.
મારે 4 દિવસ કન્ટિન્યુ રજા છે, પણ તને સુવા મળશે, મને નહીં મળે.
હા, તમારે તો જવાનું છે ને.
હોલિડેમાં અમે તો જઈએ છીએ હોલિડેમાં.
તમે ભાઈ.
હિરલબેન, અમારા તરફથી આવું ને કહી દેજો હેપી બર્થડે.
હમ.
જો કે અમે ઓનલાઈન વિશ કરી દીધું તું.
Thank you.
Dabeli સરસ બનાવી હતી, thank you.
મારે બે બનાવી હતી તે ન સેટિંગ છું.
તમને કઈ વાંધો, અમે ગમે ત્યારે સેટિંગ પાડી દેવી હોય ને. અમારે થેપલા પડ્યા છે, દાબેલી ખાધી ને તોય ભાખરી કીધું 4-5 કરી નાખવી ભગવાન માટે, એવું છે.
હા. થઈ ગયા તા થેપલા ને?
હા, થોડાક જ ખીચડી ને થેપલા, ખીચડી છે, થેપલા થોડાક જ હશે. હવે મજા આવી ગઈ, પણ બધાને દેશી જમવાનું હતું ને.
હા, એ નથી.
મજા થઈ જાય. પછી મને કોઈ આવ્યું કાંઈ ખબર જ નહીં, ઊંઘ જ એવી સડી ને તો હુઈ જ ગઈ.
તમે જો બે થયા આવ્યા તેમ જ હોય ને. માનસી પછી આમ જમી રહ્યા ને, એટલે માનસી કે ભાભી હવે હું જાઉં ખાલી, પછી ત્રણ જ બાકી હતા ને તુષારભાઈ ભાણો, મેં જાવ તમ તાર, ઘણું કામ માનસીએ કરી દીધું.
હમ.
બે હોની
બે હો ને તમારે ક્યાં જોબે જાવું?
અલા જાવું છે હું.
મારે જાવું જોબ પર તો
આખી નાઈટ હોવાનું જ છે, બેહો.
મારી ક્વોલિટી ઓગળી ગઈ હશે, બહાર મૂકીને આવી.
લેતા આવો, આપણે બે ખાવી.
ઓગળી જાવ થઈ ગઈ.
કોકની કમેન્ટ છે, હે કૃષ્ણા, મમ્મી 54 વર્ષના જ હશે?
હા, મને ખબર છે 54 વર્ષના છે.
પણ મારી મમ્મી 54 વર્ષના જ હોય ને. પેલા એવું હતું કે નાનપણથી મેરેજ થઈ જતા, એટલે મમ્મી એમ કહેતા હોય 17 વર્ષે મેરેજ થઈ ગયા ને પછી શું કહેવાય આપણે, હું એ જે કઈ એવડી મોટી નથી, કોકને એમ લાગતું હશે ચેતના બેન નીરવા આવડી મોટી છે, ચેતના બેન મોટા, 35 વર્ષની જ છું.
17 વર્ષે મેરેજ છે તાર મમ્મીના. 19મા વર્ષે પરણાવી તને. ઉંમર વધી ગઈ.
એટલે મારા મમ્મી 54 વર્ષના જ છે ને.
હા,
બે વાર મેસેજ આવ્યો કોકનો, તમારા મમ્મી 54 વર્ષના જ છે એમ શું લાગે હિરલબેન? બા નાના જ છે નથી? પણ પેલા એવું હતું ને કે નાની ઉંમરે મેરેજ કરી નાખતા ને અમારે મારા દાદા બીમાર હતા ને, એના મમ્મીના લગ્ન નાનપણથી પેલા જ 17-18 વર્ષે લગ્ન કરી નાખતા, એવું છે.
કરી દે.
એટલે મમ્મી 54 વર્ષના જ છે એવું છે. જેણે પૂછ્યું તેને એવો જવાબ મળી ગયો છે. કોઈ એવું પણ પૂછ્યું છે લાલો મૂવી જોઈ નાખ્યું એમ, લાલો મૂવી જોઈ લીધું.
કેદું જોવાઈ ગયું. એને પછી વાળા જોઈને.
હાલો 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 હિરલબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હુઈ જાવ જાવ, ક્વોલિટી ખાઈને.
મને એક ફોન કરતો એક.
બીજો કોઈનો એવો સવાલ છે કે તમે ઘર બંધ કરીને જાઓ તો મહારાજના થાળનું શું કરવું એમ? તો શું કહીએ, મહારાજ અને એ લોકોને ઠાકોરજી જોડે લઈ જવાના હોય તો આપણે વૈષ્ણવમાં એવું હોય છે, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી, કે ભગવાન પુષ્ટાવેલા હોય તો સાથે લઈ જાય, અધરવાઇઝ સેવા પૂજા કરતા હોય એના ઘરે ઠાકોરજી પધરાવી દે. પણ અમારે એવું કાંઈ પધરાવેલું કે એવું તો નથી, પણ અમે થાય એટલી સેવા પૂજા કરીએ છીએ. અને લગભગ તો એવું બનતું નથી કે આખું ઘર બંધ કરીને જવાનું હોય ને જો એવી ઇનકેસ કોઈ સિચ્યુએશન આવે તો અમે પણ ઘણીવાર જોડે લઈ જઈએ છીએ. અને નહીતર પછી ભગવાનની આગળ બધું ફ્રૂટ ને એવું બધું જે પાકો થાળ કે એવું કંઈ હોય એ ભગવાનને આપણે ધરી દઈએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરી દઈએ. અમે એ રીતે કરીએ છીએ. પછી બીજા ખબર નહીં જે રીતે કરતા હોય. પેલા અમે જયારે મારા ભાઈની નહોતા તે ઘણી વાર ખબર કૃષ્ણ તમે ઇન્ડિયાથી વિડીયા જોતા તે એમ કહેતા, આમ ઘણી વાર સાથે લઈ જતા. આપણા કોઈ હરિભગતના ઘરે જતા હોય કે એ લોકોના ઘરે વ્યવસ્થા હોય તો અમે પણ જોડે લઈ જતા. અને હવે તો અમે બે ફેમિલી થઈ ગયા ને તો લગભગ એવું આવતું નથી, કોઈ ના કોઈ ઘરે હોય. હમણાં અમે નહોતા બધા તો નિકુંજ ઘરે હતો, એને જોબ હતી તો. અને જો બધાને જવાનું થાય તો પછી તમે કીધું એમ કે ભગવાનને આપણે ફ્રૂટ ને પાકો થાળ કે એવું કંઈ આપણે ભગવાનને ધરતા જઈએ, તો એવું છે. તો I hope જેણે પૂછ્યું હતું, I think પ્રીતિ બેન કરીને કોઈ છે, એમણે પૂછેલું છે, તો જવાબ મળી ગયો હશે. બાકી તો ભૂલચૂક ભગવાન માફ કરે, થાય એટલી સેવા પૂજા કરીએ એવું છે. મહારાજનો થાળ રેડી થઈ ગયો છે. આપણે મરચા મૂકી દે કૃષ્ણ. આ તો ઘી ગોળ ને દહીં ને ભાખરી. સોરી મહારાજ, શાક નથી.
એ મહારાજ.
કેમ રોવું આવે શ્રીવા?
લ્યો બેઠા તમારી બાજુમાં.
તાર મમ્મી ને આકડે જોબે જ મોકલી દેવીશ. પછી તાર મમ્મી ન હોય તે કોની બાજુ બેસેસ તું ની રીવા? હે, અમાર મંત્ર ને કોઈ દી બેસવું જ ન હોય કા મંત્ર? વાળ જો ને ઓઘા જેવા. કરો ચાલો ડિનર ચાલો.
ચાલ્યા કટ.
એ તું મારા બાજુમાં તો અહીંયા આવી.
આ બે જા ફુવાન બાજુ.
એ ચાલુ કરે.
તો મમ્મી બાજુમાં જ થાય તો એ અહીં બે તો મમ્મી બાજુમાં ન થાય તું. અહીં બે તો મમ્મી બાજુમાં ન થાય. એ મારી બાજુમાં હાલ.
મમ્મી ન હોય તે કોની બાજુ બેસે તું બોલ?
હાલ મને ખાવું નહીં ભાવે. વી જલ્દી. આપણે બે બાજુ આપણે છેલ્લે ન હોય, આપણે બે બે બાજુ ન બેહવું પડે.
લે બે જા, આયા હું તાર બાજુમાં જ છું. તાર ફુવાન હથવારો કરાવવાનો છે.
આપણે બે છેલ્લે ન હોય.
લે
આવતી લાવ, આવતી લાલ. જોર તો
ફુવાનો સુખ દુઃખ નો સાથી તું છો રીવા.
આવતો તો મમ્મી બાજુ નથી તો ફિર
દાંત કાઢે છે.
લેવા દે.
એમાં હું એને રોવું આવતું છે એ નથી ખબર પડતી.
હા લે, કે તમારે કે મારી બાજુ નહોતા બેઠા.
મારે
અરે રે,
આરતી દીવાબત્તી થાળ ને બધું કર્યું ને એટલે ફટાફટ જવાનું જોબ પર. લે આ લે, એનો વિડીયો ઉતારે, મારો નહીં ને એનું આ લોકોનો ઉતારવાનો છે કે જો આ ફાઈ ભત્રીજી, અરે ફુવા ભત્રીજી ઓલ છેલ્લે જ હોય.
આ સેવનો ડબ્બો ઓલામ જાય તો નાસ્તા ડબ્બા.
હા, જવા દે, વાંધો નહીં. ચાલો તો હવે આપણે અહીંયા બ્લોગનું એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. કાલથી બધાને ક્રિસમસની રજા ચાલુ થાય છે અને અમે પણ જવાના છીએ બહાર, તો જોતા રહેજો વિડીયો અને ક્યાં જવાના છે એ પણ જોજો, કોણ આવવાનું છે. તો ચલો અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો Vlog સારા લાગતા તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Then bye. Bye.
Bye.